ચોમાસામાં રસ્તાની બિસ્માર હાલત થઈ ગઈ હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરાઈ, જેથી કરીને આપ દ્વારા સ્થાનિકો સાથે મળીને બિસ્માર રસ્તા પર ભાજપના ઝંડા લગાવીને વિરોધ કર્યો. સુરતમાં ચોમાસાએ પાલિકાના તંત્રની પોલ ખોલી નાખી છે. ખાડા પડવાની સાથે રસ્તા ધોવાઈ જવાની ઘટનાઓ બની રહી છે. તો હીરાબાગ કાપોદ્રા વિસ્તારના વોર્ડ નંબર ચાર વિસ્તારમાં આવેલી નીલકંઠ સોસાયટીમાં છેલ્લા કેટલાક સમયથી બિસ્માર રસ્તાની ફરિયાદ કરાઈ રહી છે. જોકે સ્થાનિક રહીશો પાલિકામાં ફરિયાદ કરીને થાકી ગયા બાદ છેવટે આમ આદમી પાર્ટીના ત્યાંના સ્થાનિક કોર્પોરેટરો સેજલબેન માલવિયા અને કુંદનબેન કોઠિયાનો સંપર્ક કરતા તંત્ર અને ભાજપ શાસકોની નિષ્ફળતા બતાવવા તે તૂટેલા ખાડા ખાબોચિયાવાળા રસ્તા પર ભાજપના ઝંડા લગાવી અનોખો વિરોધ પ્રદર્શન કર્યું.
આ અમારે જે નીલકંઠ સોસાયટીનો જે રસ્તો છે એટલો ખરાબ રસ્તો છે, ચલાય એવો નથી.
અમને છે ને આમાં અમે પડીએ છીએ, આ આવડા આવડા ખાડા ખાડાનું કાંઈ કરવું પડે ને.
તો એ રસ્તો છે ને સાફ કરવો જોઈએ અને જેટલા વાહનો છે, શાક શાકભાજી વાળા છે અને ગંદકી છે, બધી સાફ થવી જોઈએ અને રસ્તો અમારો ચોખ્ખો થશે, ચાલવા જેવો હશે તો જ ચાલશે, નહીતર અહીંયાનો મેટ્રોનો જે વાહન આવે છે બધા બંધ થઈ જશે ચાલતા અહીંયાથી.
જો આયા અમે હાલી તા પડીએ છીએ, આ પડી છે, ટાંગો ભાંગી છે, તમારા છોકરાની સેવા કરે. શું કરવું અમારે આમાં ગઢાને? તમારે કાંઈક રસ્તો તો સારો કરી દેવો પડે ને.
જો આ રસ્તાની હાલત જો, આ રસ્તાની હાલત જુઓ તમે.
આ રસ્તાની હાલ તો જોવો તમે. મત લેવા હોય કે હપ્તે જોડે જોડે આવે, આમ રસ્તો સારો નહીં કરો. આ રસ્તો સારો કરે તો સારું કહેવાય.
આપણા ભારત
આમ જો અમે તો પડી છીએ, આવા રસ્તા કોઈના નહીં હોય. આ મેટ્રો વાળાએ તમને હેરાન કરી મૂક્યા છે. આ અમે અહીંયા પડશું, તમે તમારા ટાટિયા ભાંગશે, કોણ સેવા કરશે?
ત્રીસ વર્ષ અહીંયા આવી હાલત છે અને મોટા મોટા ફાંકા ફોજદારી કરે છે શાસક પક્ષ કે અમે વિશ્વગુરુ બના દેશને વિશ્વગુરુ બનાવશું. શું આવી રીતના વિશ્વગુરુ બનશે?
આ વિડીયો ઉતારી લઈ જાઓ, તમને એને કહેજો વિડીયો, એને ખબર પડે કે આવો રસ્તો ક્યાંય ન હોય.
આ નિયમિત આના રાઉન્ડ હોય એ પ્રમાણે સફાઈ થતી નથી. એને બોલાવીએ તો કે આ દબાણ છે, અમે શું કરીએ? તો દબાણ વાળા હટી જવા અમારો પ્રશ્ન છે, દબાણ વાળા હટાવો.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.